રોટલી શેડવવાનું કરી દીધું છે શરૂ. ના છોકરા અને અમારા બાબુ બેન ને એ બધા જો હજી વણા છે. હાલો ભાઈ, તો હવે બધા જો પ્રસાદી અમે લેવી છે, તો થોડી થોડી પ્રસાદી લઈ લેવી. ફેમિલી, તો આપણે બપોર પછી જો લીંબુમાં ગયા નથી, કારણ કે થોડોક ગરમી તડકો હતો ને એક માનતા પૂરી કરવાની હતી, તાવાની માનતા હતી. તો અમે બધા જો છોકરા છે 4-5 ને હું તો જો લોટ બાંધું છું અને તાવાની માનતા એક હતી બાકી, તો આપણે કરવી છે અત્યારે. અને છોકરા જો, હું બાંધું છું તાવાનો લોટ, તો તૈયારી કરે છે ભાઈ, અને હું બાંધું છું અહીંયા લોટ. માનતા એક હતી પૂરી, તો મેં કીધું કરી નાખવી બાકી. તો હવે તો આપણે પેલા લોટ બાંધી દેવી. અરે અત્યારે હળગાઈ મને ઘડી કલાક, હજી તો વાર છે. એ બાવડી, તું હાથ ન બગાડ. મારા બાજુ અહીંયા વાળા છે આ લીમડાનો બધો કચરો કરેલો. રોટલી શેડવવાનું કરી દીધું છે શરૂ. ના છોકરા અને અમારા બાબુ બેન ને એ બધા જો હજી વણા છે. અને હા ભાઈ હવે શેડવા માંડ્યા. બસ બસ, ફેર જા ગલ પડી ગઈ ને એટલે સડી જ ગઈ છે. હવે લઈ તેલ તો આવી ગયું છે બહુ, જલ્દી ફેરવા મળી છે. ત્યાં હેઠો બેસી જા. હાલો ભાઈ, આપણે તો મૂકવા મળી.
101 મણ કરી નાખો તમે.
હવે છોકરાને જો છેલ્લી છેલ્લી વધી છે, પછી ખાલી શેડવાની રહે હવે.
આ લોટ.
હા ભાઈ શેડવે છે. ફેરે ફેરે ફેરી કે થઈ સડી ગઈ.
કાકા, પાણી નાખો તો.
તાપે એમ થાય છે ઓ ભાઈ, પણ આ લોટ થોડોક બીજું વધ્યું છે એનું જો
પક્કો પક્કો.
એક તો ભાઈ હવે એ તો તાવો સડે છે એને.
હાલે લે.
માખ્યું જો.
એટલે તાપ થોડો
હા, થોડુંક ઉલે એટલે હમણાં થોડે પછી.
એ બાવડી ની અંદર ન. તો હવે ભાઈ આપણે તો તાવ હોય તો હવે સડવામાં છે, હવે થોડોક છે, 7-8 પૂરી છે. કાઢ નાખ્યું ઝાર. તો ભાઈ એક ભાઈ શેડવે છે, એક ભાઈ લાકડા નાખે છે અને એક ભાઈ થોડીક એક પૂરી કરવાની બાકી હતી તે કરે છે. થોડીક તેલ નીતરવા દેવાય.
એમ કરો રોટલી ને બંધ. આ આ
તાપ ઓછો કરી નાખે. હવે બસ એક રોટલી જ છે હવે.
રોટલા સ્ટાઈલ બોલો છો રોટલા પાટલી છોડ.
બાબુ બેન અમારે જો આવ્યા છે ફ્રોક પહેરીને. હાલો તો હવે આપણે છેલ્લી બે પૂરી છે.
ઈ ભાઈ આપણે ટોટિયા જે બનાવી ઝીણી એમ.
તો હાલો ફેમિલી, હવે તાવ આપણે સડી ગયો છે ને હવે આપણે તો ઝાર કાઢવાનો છે, કાઢી નાખવી.
માથે નથી ખાવાની છે દાદા.
ઓલામાં થોડુંક તેલ નાખ. એ ઉડી ગયા. એમ હું કરે છે લે. હાલો ભાઈ, તો હવે બધા જો પ્રસાદી અમે લેવી છે, તો થોડી થોડી પ્રસાદી લઈ લેવી. આ બધા લે છે. હાલો હવે જઈએ આપણે ઘરે.